પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમાર અને અન્ય પોલીસ અધિકારીઓએ ગાંધીધામના કિડાણા ક્રિટિકલ પોલિંગ બૂથની મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી સૂચનાઓ જારી કરી. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડાએ સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. કચ્છ લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેવા હેતુ સાથે આજે પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમાર દ્વારા પૂર્વ કચ્છની ત્રણ વિધાનસભા અંજાર, ગાંધીધામ, રાપર મતદાર વિસ્તારમાં ચૂંટણી પ્રક્રિયા દરમિયાન મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે પગલાં લેવાનું શરૂ કર્યું છે. જેના ભાગરૂપે ક્રિટિકલ બૂથનું આજે નિરીક્ષણ કર્યું હતું, જેમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન હેઠળ આવતા કિડાણા ગામનું ક્રિટિકલ બૂથ નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. તેમની સાથે પોલીસ ઇન્સ્પેક્ટર એસ.ડી. સિસોદિયા, ગાંધીધામ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એન. દવે અને ગાંધીધામ બી ડિવિઝનના પીઆઈ એમ.ડી. ચૌધરી સહિતના પોલીસ અધિકારીઓ પણ સાથે રહ્યા હતા.